Vadodara મહાનગરપાલિકાના પૂર્વ કર્મચારીઓ હાલના પેન્શનર કર્મચારીઓ છે. તેઓને મેડિકલ માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂની પદ્ધતિ મુજબ તમામ પ્રકારની દવાઓ તેઓને મળી રહી હતી. આ સુવિધા પણ સારી જ રહેતી હતી. જૂની મેડિકલ પદ્ધતિ બંધ થતાં જ નવી મેડિકલ પદ્ધતિ આપવામાં આવી છે, જેઓને કારણે હવે કર્મચારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પોતાના ડોક્ટરે આપેલી દવાઓ નથી મળી રહી, જેનિકલ દવાઓ આપી રહી છે તે કામચલાઉ દવાઓ આપી રહી છે એવું કર્મચારીઓનું કહેવું છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી તેમની માંગણી સંતોષવામાં નથી આવી. ફરી એક વખત કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂઆત કરી હતી, ત્યારે તેમના થકી નિવૃત્ત કર્મચારીઓને આ મામલે આગામી એપ્રિલ મહિના સુધી રાહ જોવી પડે તેવું તેમણે જણાવ્યું હતું અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવશે અને નિવૃત્ત કર્મચારીઓ આનંદની લાગણી આ નિર્ણયથી અનુભવી રહ્યા છે.
હા, હવે જે અમારી જૂની જે સિસ્ટમ ચાલુ હતી મેડિકલની, એ મેડિકલની ચાલુ રાખવા માટે નાઇન્ટીન સેવન્ટી વનથી ચાલુ હતી, પંચાવન વર્ષથી એને અમે એ ચાલુ રાખવા માટે એ કર્યું હતું, પણ એ રજૂઆત કરી હતી અને એના માટે અમે આવેદનપત્ર આપ્યા હતા, પણ આજ દિવસ સુધી એનો કોઈ નિકાલ નહોતો આવ્યો.
પંચાવન વર્ષથી
અને નવી જે સિસ્ટમ ચાલુ કરી હતી એ અમને લોકોને ફાવતી નહોતી અને બહુ જ એનું બેડ ઇફેક્ટ અમારા એના પર થતી હતી શરીર ઉપર. એટલે અમે લોકો એ વસ્તુને સ્વીકારીને એને આ અમે એમને મળવા આજે આવ્યા. અમે તો સ્થાયી સમિતિના ચેરમેન શ્રી મળ્યા હમણાં, તો એમને અમને એવી બાહેધરી આપી છે કે હમણાં બે મહિના સુધી તમે કોઈ પણ પ્રકારની વાત કરશો નહીં, તમારી જૂની સિસ્ટમ છે એને દાખલ કરી એપ્રિલથી લગભગ ચાલુ કરવાનું બોલે હું એ કરીશ.
એપ્રિલથી ચાલુ થઈ જશે.
બધાનો સાથ અને સહકાર મારા સ્થાયી સમિતિના જે સભ્યો છે એમનો અને પાંચ એ અને એમની ઉપર જે કંઈ એમની જે કમિટી છે એની સાથે ચર્ચા કરીને હું તમારી બે મહિનામાં આનું સોલ્યુશન, પણ કમિશનર તરફથી એક દરખાસ્ત બોલે આ બાજુ થાય એવી રીતનાનું એ કરજો.
કમિશનર સાહેબ પાસેથી દરખાસ્ત
તો મેં તો સાહેબ તમે જ આ બાજુ ધ્યાન રાખજો, પણ બે મહિનામાં બે મહિના સુધી આપણે હમણાં કશું કરવાનું નથી અને બે મહિનામાં એ આનો નિકાલ લાવીને જૂની સિસ્ટમ ચાલુ કરવા માટે જ્યાં જૂની પદ્ધતિ આગળ ન ચાલે પછી એ જોઈશું, એ તો એ બાબતે પછી સાહેબની સાથે ચર્ચા કરીને આગળ શું કરું.
પછી જોઈશું. પછી હમણાં એપ્રિલ મહિના પહેલા, એપ્રિલ મહિનામાં, એપ્રિલ મહિના પછી અમલ કરવાનું કીધું એમને.
હા, એક છે એ વિશ્વાસ તો રાખવો પડે, કારણ કે જો અમે પણ છે ને અહીંના કર્મચારી જ હતા અને આ અમારી માતૃ સંસ્થા છે, એટલે માતૃ સંસ્થાની સામે અમારે પણ બે મહિનાનો સમય તો આપવો જ પડે, કારણ કે એકદમ કોઈ પણ બાબતની અંદર એના અને પ્રોસિજર હોય છે, આપણે સમજીએ છીએ. અમે લોકો સાદર રજૂ બધું સાદર જ હા સાદર જજુ વગેરે લખતા હોઈએ છીએ, એટલે અમે તો જાણીએ જ આ બધી વસ્તુ.
ચેરમેન સાહેબે પ્રોમિસ આપી છે કે અમે પૂરું.
એટલે અને એના માટે એમને જે બે મહિનાની એ આપી છે એના માટે અમે મુદત એમાં કરવાનું બાહેધરી આપી છે. એટલે ચેરમેનશ્રીનો અમે સ્થાયી સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી સાહેબનો અમે બધા પેન્શનર કર્મચારીઓ ઉપર પેન્શન કર્મચારીઓ તેમજ ચાલુ કર્મચારીઓ બધા જ
શીતલબેન
સિનિયર પત્રકારની સામે
તરફ અને તમે બધા જ આ અમે બધાનો
સિનિયર પત્રકાર.
સિનિયર
આભાર માનીએ છીએ અને મીડિયાએ અમારી આ જે વાતને વાચા આપી છે અને આગળ એ કરશો એના માટે તમારા બધાનો પણ આભાર.
અને સિનિયર પત્રકારની સામે હતા એમની પાસે.
હેમંત કોલેકર, હેમંત કોલેકર.